ભૂપતજી,
આવો ફૂમતા કાકા.
હવે તો કઈ હેડ્યા?
આ જીવાજીની એ લઈ જાઓ છે.
કેમ ભાઈ?
ભરવા આલો છો ફૂમતા કાકા.
એવું છે એમ?
ઓય
પણ તમારે તો ખાટલા ઘણાય છે.
ફૂમતા કાકા, ખાટલા તો ઘણા હોય પણ ખાટલાનો હું શોખીન છું.
એવું એમ?
હા, આનો આમાં ફૂમતા કાકા કેવું છે ખબર છે?
ઓય ના ના બરાબર. હવે હવે
બધું ચાલે પણ એ ખાટલે ખાટવેણ ના ચાલે.
હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે.
વાત સાચી ખોટી?
ખાટલે થાતા તો બધે થાતા.
હા, આ તમારા ત્રણ મોથા તૂટેલા પડ્યા છે, આ તમે અંધાવો છો?
સાચી વાત છે તમારી કે. હવે ન્યા
અંધાઈ દેવરો તાણી.
હવે હવે ના ના, તમારી વાત તો સાચી છે, પણ હું શું કહું છું મને કે આ લાકડું શેનું થાય છે?
હા, આ લાકડું તમે ઓળખો? તમે ક્યું નહીં ઓળખતા? લ્યો
હવે હવે બરાબર બરાબર, એક જ મિનિટ. મોસો બરાબર નથી પણ હો. હા, મોસો જો ને આવ તકલાજી થાય. હું તો તમને એમ કહું છું કે તમે ભરાવશો જ નહીં, આ ખોટી મજૂરી આલશો જ નહીં.
ચપ, પણ શું ખોમી છે?
મમ્મી શું છે ખબર છે કે આ મોસો છે ને આ બાવળનો છે,
અલ્યા
આ બાવળનો છે.
ફૂમતા કા બાવળનો નહીં, હજી ઓળખો.
હે
હા
હા બરાબર. અરે મોસો લેબડાનો છે.
ફૂમતા કા, હવે સાચું કહું, તમે મોતા જોયા હોય તાણ તમને ખબર પડે કે આ મોતો શેનો છે એ ખબર પડે તમને?
કેમ ભાઈ કીધું જ ખરી વળી તમને
એટલે બાવળનો નહીં કે લેબડાનો નહીં, ઓબાનો છે, ઓબાનો.
અંજાણી?
હા, અને એ ચોથી લાવ્યો છું ખબર છે?
હવે
ઠેઠ બના કોઠામથી મારા મોમાન ઘેરથી પકડાયો છે.
ઓહો બરાબર. હા ખરું ખરું ખરું, હાચું હાચું.
શું ખરું ખરું ભલા આદમી.
ના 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 ના, સાચી વાત છે ભાઈ. તો તો ખરો મોરો, તો તો કોઈ નહીં થાય એમ.
અને મને ઢોલિયા જેવો ભરાવાનો છે.
એવું એમ?
તમને ખબર તો છે જીવોજી જેવો મોથો ભરે છે.
હા હરીભાઈ, હે ઓ એવું એમ? આ તે તાજી કાકડી છે? હા તે વાંધો નહીં, લેતા આવો કિલો તમે તારી. હે અરે મારી વાત સાંભળો, છોકરા ખાય ભાઈ, બીજું શું?
કનો ફોન સારી છે?
હરીભાઈ કાકડી કે તો કે લેતા આવું એમ, એ સાચી રસ્તામાં.
શું મંગાવો છો? તો મારે લેતા આવજો ને કે કિલો.
એવું એમ?
ઓય
અરે હરીભાઈ, ભોપાજીને 1 કિલો લેતા આવજો. હવે હવે 1 કિલો એને લેતા આવજો. હાલ હાલ, હા હાલો આપણો હારી હારી જોઈને લાવજો, તાજી તાજી. હવે એ હારું હારું. હા
ફૂમતા કે આ તો હું ઉનાળાની કાકડી હારી.
હવે ના ના, સાચી વાત છે ભાઈ.
અને હું શું કહું છું, તમે શું કોમે આયા હતા હોય?
હું આ હું હવે આયો તો બેહવા બરાબર છે, પણ હવે તમે દો છો કોમે, શું કરવું?
હા તો પણ હેડો કીએ બે હશે જીવાજીને ઘેર.
ના ના, એમ તો કોમ છે મારે ઘેર પાછી. હવે
તમે ફૂમતા કા નરવા રવડ રવડ કરો છો, આમથી આમ આમથી આમ તાણે.
હા હેડો તમે જતા આવો. હો
એ આ
બાપુજી,
હો ફૂમતા કાકા,
ઓયા ઓયા ઓયા,
શું છે?
તો કે નહીં
ચોય નહીં ફૂમતા કાકા, દુકાને તો બટાકા લેવા.
એમ એમ.
ઓવે
ખરેખર બાપુજી, તમારી જિંદગી બટાકા ગાધામાં ને ગાધામાં જતી રહે. હવે
હવે ફૂમતા કાકા, તમે શું કહો છો ને એ મને બધી ખબર છે.
શું ખાશે?
હવે ઓતરા દાડે મરસું અને કઢી હોય છે.
ખાલી મજાક કરું છું. મારે ચોપડો, હું તમને શું કહું છું કે કાકડી ખાવી છે?
ઓવે ચો છે, લાવો.
એટલે હું નથી લઈને ફરતો. તમારે ખાવી હોય ને હરીભાઈને ફોન કરો, એટલે લેતા આવી. મેં મગાવી છે કિલો, એટલે કહું છું.
એવું છે?
હવે યા તાજી તાજી કાકડી છે. હવે
તો આ તો હાલ મગાઈ દઉં ફૂમતા કાકા, બટાકા કોણ ખાય?
અને તાની પછી હો ફોન કરજો, હું જાઉં.
હા
હા,
હાલો, હા હરીજી, એ મારે કિલો કાકડી લેતા આવજો. ઓવે, અને તાજી તાજી લાવજો. એ હારું. ઓ ખેગારજી, ઓયા ઓયા.
ઓ બાસ્કુજી,
એટલે ભલા આદમી મારી એથી બાજરી લઈ જતા તે મેં દોડ્યું કોનો કટ ભરીને આલ્યું તું, અને કાલ છોકરો લેવા આવ્યો તો તમે કેમ ઓછી આલી?
મેં તો ઓછી આલી ભાઈ, મેં તો કમ્પ્લીટ બાજરી આલી તમને.
એટલે મોય આવડો મોટો ખાડો હતો દોડિયામાં.
ના હોય બાસ્કુજી, ભલા આદમી હું બોલો, તમને ભોંસે લગીર એ તો છોકરા ખાઈ જાય છે વચ્ચે એટલે.
હા, અમે જોયું ખોટું. એટલે ખેગારજી, આટલી બધી તો કોઈ છોકરા ના કોઈ કિલો જેટલી તો.
આ જો કી તો ઓછી આલી છે મેં.
અરે ઓછી તો આલી છે ને.
આ બાસ્કુજી કરી રહ્યા.
હરીજી, હા હરીજી, ઓ તારી હરીબા, એટલે તમને આટલો વિશ્વાસ ના આવ્યો અમારું પેર? અને અહીંયા અમે તમારા કાકડીના પૈસા રાખો યાર. હા ઓ એ હરીબા, એટલે અમે તમારું કેટલું કામ કરેલું છે યાર. ઓવે, હા એટલે તમે તાર ઘેર આવશો ને તરત હું એક હાથે કાકડી ને એક હાથે પૈસા. ઓવે, અને વાપરો બીજી વાત, હા તમે ફોન કર્યો સારું કર્યું કે મારે કિલો કાકડી બીજી વધારે મગાવી છે. ના ના, માર ઓલે નહીં, માર ભાઈ ઓલે. હમણાં હું ઘેર કાકડી લઈને તો એનો છોકરો વિલોય. અરે હરીભા, તમે તો પૈસા મોરે ને મોરે રાખો છો, તમે તો હરમ વિશ્વાસ આવતો નહીં અમારું પેર. એટલે ચિયાદાર પૈસા અમે લઈને નાહી જાકો. હા તમે તારા મને કાકડી એક હાથે કાકડી આલજો ને એક હાથે હું પૈસા આલ્યો બસ. હા હા, બે બે ના હું આલ્યો. એ હારું.
હા બાસ્કુજી, ચોથી મંગાઈ કાકડી?
આ તો હરીભાઈ એને હારી ગયા તા ને તે ચોકી એને કાકડી જોઈ હારી હારી શેતરની તાજી, એટલે મેં મગાઈ.
હા હા, ફોન કરજો હરીભાઈ, મારે મંગાવી કિલો.
હવે ખેગાજી, તમારે શું કાકડી મગાવી છે? આમ કાકડી ખાવા તો મોટું કામ કરશો,
બાસ્કુજી તમે બહુ દોઢું બોલો હો ભાઈ.
પણ આવડા મોટા મોઢામાં કાકડી કેવી લાગશે?
હા એ તો સમય આવશે એટલે ખબર પડશે તમને.
લ્યો લગાયો.
હા હલો હરીભાઈ, ખેગાર બોલું. કીધું મારે 1 કિલો કાકડી લેતા આવજો તમે.
હવે આવડા શરીરમાં કિલો શું થાહે?
હારું ભાઈ, 2 કિલો લાવજો બસ. અરે હારી કુણી કુણી લાવજો બા, ગઈડી ના લાવતા, મોટી મોટી. હા હા,
ચીપડું ચીપડું મગાવો તમારે.
ભૂલતા નહીં. આમ પૈસા એના દે હો. એ હારું. જોયું હરીભાઈ, એમે કીધું તાણી
એ તો માજા છે મોય.
ના માગી.
અમે ચો ફોનમાં વાપરતા હતા.
અમારો બધો પૂરેપૂરો વિશ્વાસ હોય ઈવન, તમાર જેવા નહીં કંજૂસ. હેડો અહીંથી હવે.
એ ખેગારજી, ચો હેડ્યા?
હવે વાઘુજી, અલા ભાઈ ગોમમાં જાઉં, મારા થાય છે મોડું.
હવે ગોમમાં જઈને શું કરશો? હેડો મારા અંગાત ગંજમો તે હો ગરમ ગોટા ખવારું.
ના રે ના, કોઈ મો ગોટાનો ભૂસ્યો નહીં, ખાઈને આવ્યો તાર ઘેર.
અલ્યા ભાઈ હેડો, મારે કપાનું બિયારણ લેવા આવશે.
અતે લેતા હો, લેતા હો, મારા માટે લેવા નહીં જતા તમે, તે મારો ટાઈમ બગાડો.
હા, ઓહો, આ વળી ભજીયા ખવારવા કીધું તો આ તો વળી દોઢાઈ સિવાય નહીં બોલે કે.
ના અમાર નહીં ખાવા હો, અમાર ખાવા છે તો એકલા જઈને ખાતા આવશે ભાઈ.
હા, અને કાલ તમારા ડોશી જેમ કાંઈ થયો હતો?
થોય ભાઈ, સંસારમાં બેઠા એટલે બધાય કાયા થોય.
હવે ખેગારજી વાત સાચી કે સંસારમાં બેઠા બરોબર, પણ તમારે તો સંસાર આખો અલગ છે બધા કરતે. તમે તો ઘેર જ્યાં નહીં કે ડોશીએ સણકાયા નહીં.
સણકાવે ભાઈ હો, સણકાવતી.
હવે ઘણા ખરા ગામમાં પેલા બોકડા ઉપર બેહી રહ્યા હોય છે ડોશીના રખવાથી.
હવે વાઘુજી એક વાત કહું તમને, તમારા પગમ જોવો ભાઈ, તમારા પગમ જોવો, તમને તમારી ડોશી ટાઈમે ખવડાવતી નહીં, એવું તો નહીં ને અમાર
હા, કરી વાત.
તાણી.
હવે જેવું ઈયના હંગાત ઘટના ઘટે છે એવી અમાર હંગાત વાત કરી હાર્યા.
ભાઈ આખા ગામને ખબર છે તમારી, તમે બંધ થઈ જાઓ હવે, રવા દો, જૂના ચોપડા ના ઉઘેડો. જો હવે જો ગોટા ઠરી જાય તમાર.
ઓ હા, અમે તો બિયારણ લેવા દો ને એ ખાઈને હેડ્યા છો.
આ દે જો.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા.
હરીભાઈ, હા હા હા, મેં તો આટલી બધી કાકડી મગાવી હતી.
હા, અરે ફૂમતા કાકા, આ કાકડી જો તમારે એકલાની છે?
અને તાણી
ખેગાજીની, બાસ્કુજીની, ભૂપતજીની અને મારી.
હા હા, વાલો દાંત ખરેખર હરીભાઈ, તમને કોઈ વસ્તુ લાવતી આવડી જ નહીં. આ દાડાવથી તમે કોઈ સીધા જ નથી એમ.
ચમ પણ?
આ એક એક કિલો નો આખી કરે કરે લાવવાની હતી.
અરે ફૂમતા કાકા, એ તો મને ખબર પડે છે, પણ અમે કેવું હતું ખબર છે?
હે હે હોય
આ જે વેચનારો હતો ને એનો શેતરના ખૂણે બાપડો વેચતો હતો બેઠો બેઠો, એના ભાઈ લારી નથી, ઝભલાઈ નતા.
હે, પણ આવી રીતના ના લવડાતાની વાત કરો છો તે બધાનું ભેડું
ઈ તો પણ હું ભાગ પાડી આલું કે.
એવું એમ.
ઓય, તમે તારે એક કામ કરો, 100 કિલોના પૈસા મને આલી દો.
હા તે કશો વાંધો નહીં તાની. હે, હું છે ને હાલ 100 કિલો ને
અરે પણ આ બધાને તમે આલી દેજો. હું તો
મારા 1 કિલો મગાવી હતી.
અરે ખબર છે મને, પણ હું આમાંથી મારી 4 કિલો કાકડી કાઢી લઉં છું અને 100 કિલો તમને આલું, બરાબર?
હે હે, મારી વાત સાંભળો, હું મારા કિલોના પૈસા આલ્યો બરાબર છે. અને ભોપતજીને મેં વાત કરાવી હતી ને, ભોપતજીને એકલા હું એકલા બોલાવું છું બરાબર છે. કોઈના પૈસાનો હું નથી બંધાતો.
હા કરો ફોન, કરો ફોન કરો.
ત્યાંની પછી એ તો ઊંધું કરીને આવ્યા છું ઉપરથી.
ઓ ફૂમતા કાકા, અમે ગુનો કર્યો તમને ફોન કરીને એમ? આ તો કાકડી હારી દેખાણી એટલે કીધું લાવો બધા ઓલે લેતો જાઉં, ફોન કરવા દે.
ના ના ના, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
તો પછી તમે બોલો છો.
અરે બાબાજી, હે ના ના, મારી વાત સાંભળો, તોય નથી જવાનું. તમે મારા ઘેર આવો, કાકડી આવી ગઈ છે. હવે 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 હારું,
પેલા ખેગારજીને ફોન કરજો.
હું શું લ્યા ફોન કરું? વાત કરો છો ઠેકો લીધો બધાનો.
અરે ફૂમતા કાકા, મારામાં ચાર્જિંગ પટી ગયું છે મારા મોબાઈલમાં, એટલે
હા તો પણ એ તો આજુ ઘર મેલો જો નકલાવો મેલતા હું ન્યા
આ તમે તો એક રૂપિયાનો ગહારો વેચતા નહીં ફૂમતા કાકા.
મારા ફોન પેથી ફોન જાય ની તો પૈસા મારા લો પડી.
અરે તમે લાવજો.
ના શું લેવા તમે ત્યાં દેખો.
અરે 10 રૂપિયા ઓછા આલજો કાકડી ભાઈ. હવે
ના ના, શું લેવા ભાઈ, મારે શું કરવા ઓછા લો પડી લો. હા હા, એમ એનો કરીને
હાલો, હા ખેગારજી, અરે હરીભા બોલું છું, આપણો મારી વાત.
ફૂમતાજી કોઈ લેવા જવાની.
કાકડી આવી ગઈ છે, માર ઘેર આવીને લઈ જાઓ. ઓવે
હા ને આમાં ફૂમતાજી કોઈ લેવા જવાની.
આ તો આપણો મારી વાત, બાસ્કુજીને લેતા આવજો અંગાત.
હા ને આમાં ફૂમતાજી કોઈ લેવા જવાની. એ તો અમારે છે.
એ હારું હો,
હા ને આમાં ફૂમતાજી કોઈ લેવા જવાની.
હા જલ્દી આવો. અરે કોણ તમે લેવા દેવાનું ક્યાં છે કેજો.
તો ભાઈ આ તો અમારી વાત આવી.
ફૂમતા કાકા ચમ હાવખે આવા થઈ ગયા છો તમે? હવે આપણો મારી વાત, લાવો તમારા પૈસા, હેડો પૈસા લાવો.
હે હા, કાકડી કાકડી
લાવી દીધી હરીજી.
ઓવે
કેવી છે જોવા તો દો.
અરે અસલ છે, જોઈ લો ખાલી.
દાંત વાળીને આયા છી. આ ભેડું લઈને આયા છે બધું. અહીં આવજો.
ખરેખર હરીજી શું કાકડી છે હો.
કોણી છે?
અરે ભાઈ હું સાસીલ લાવ્યો છું.
આવી કાકડી આપણે તો મળતી જ નહીં.
અરે ભાઈ નહીં મળતી મને ખબર છે.
કેટલા પૈસા છે ફૂમતા કાકા?
તમે કેટલી હતી?
મારા કિલો.
કિલો 30 રૂપિયા.
હા
ફૂમતા કાકા પેલો મોસો લાવજો, ભાગ પાડું હું.
લે લાવજો હડો.
આલુ આલુ.
લાવો હરીભાઈ.
હા ભાઈ આલુ, બધા ભાગ પાડી આલુ હું, હેડો. અરે પડી હવે ચાકજો ઘેર જઈને તમારો ભાગ આવે એમાંથી.
શાક તો જો ભલા આદમી,
અલ્યા મારા દિવસ શું થાય?
હરીજી ગાધ્યા ના ને આઠે.
ઓવે
હરીજી
એક નંબર કાકડી છે હો.
ફૂમતા કાકા,
અને આમાં શું છે ખબર છે, અમુક કાકડી કળવી હોય છે પાછી.
હરીજી હારી શેતરની છે ને એટલે.
અલ્યા ભાઈ
જપ તા ચો બીજી પોખરા નહીં આવે છે ભાઈ.
એ ભાઈ આવો ને.
ના કા ખેગાજી મોટા મોટા કાઉ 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 શું કર્યું છે?
હા, એને મોટું મોટું છે એટલે કાકડી કાકડી બાય.
હે હરીભાઈ, આવું કરો તમે.
હા અલ્યા ભાઈ ભાગ પાડું છું.
એ હરીબા, મારી ચીવ અમો
હા અલ્યા ભાઈ ઉભા રહો, પેલા ભાગ તો પાડી આવજો મને.
પણ અમારે 2 કિલો છે.
હા પણ તમારે 2 કિલો વધારે આવશે, તમને ખબર નહીં પડે.
હરીભાઈ વજન કોટો લેતા આવો, વજન કરવા માટે.
ચમ
એટલે એમ નહીં, ક્ષેત્રમાં બેઠા છો? હા, તમે અમરના ક્ષેત્રમાં બેઠા છો આવી રીતના? હે
અલ્યા તારી આહા, મને હું જો વાકે વેપાર કરવા બેઠો છું છેતરું તમને લ્યા. હે ભૂમતા
ના, ફોટો લેતા આવો, ફોટો લેતા આવો, અજય ફોટો.
હરીબા, એ ફૂમતા કાકા ઉભા રહો.
પૈસા આલ્યા છે, મફત નથી આલ્યા.
હરીબા, મારો ઢગલો અમે જીઓ કહો પેલા.
આલ્યા પણ ઉભા રહો, પેલા મને કેટલા જણા છે? 5 જણા છે, એમાં 4 કિલો તો મારી કાકડી છે.
એમ ને હરીબા, હારો ઢગલો મારો જ આવી જાડી જાડીમાં નહીં જોતી.
એ બાસ્કુજી હાલ ઉભા રહેજો ઘડીક વાર. હરીભા ભાગ પાડો તમે પેલા.
વાપરો ભૂમતા કાકા, આ તમારી બાસ્કુજી, આ તમારી ખેગરજી, આ તમારી, આ મારી અને ભૂપતજી આ તમારી, બરોબર?
હે
વાત સાચી હરીજી, પણ આ બગડેલી છે થોડી હો, બદલી નાખું.
અલ્યા ભાઈ વાપરો મારી વાત, તમે ચેવડો કટકો લ્યો છો.
અરે લ્યો બસ, હવે
અલ્યા કંટાળો વેવરાઈ ના છો ખરેખર તમે તો. હવે પૈસા લાવજો હેડજો બધા.
પેલા મારા 70 તો પાછા લાવો.
એટલે આલુ છું ભાઈ, નાહી નહીં ગયો. આર્યા બધા છૂટા આલી એટલે પાછા આલુ.
બરાબર.
એટલે કાકડી જોરદાર લાયો.
વાહ ભાઈ, મેલ કે ખાને મને મેલ. એક તો પેલે ભાગમાં ઓછી આલી છે અને મારી પાછું ઉપરથી લેવા આવજો. આવી કાકડી મારી, કાકડી મારી, કાકડી મારી છે, કાકડી મારી.
એ ફૂમતા કાકા, હું ખાવા માટે મરો તમે?
એટલે બલ્લુ હાલ દે, હાલ દેજે.
એટલે આ તો હા આબરૂ પે જાય છે.
કટકો લે, હેટ, હેટ. આ બધી આલો.
એટલે કોઈ ઇજ્જત જ નહીં મારી.
ના નાથી હેડો થી
એ ફૂમતા આકા ચમો મરું મરું કરી રહ્યા છો તમે.
ખાઈજો ખાઈજો હેડો. અને
એ હરીબા,
એ અરે ભૂપતજી બેહો કે શાંતિથી. અરે જેમ ઝઘડો કર્યો તમે શાંતિ રાખો.
અરે આ ઢગલો ભલા આદમી મારા ભાગમાં તમે આલી.
એ હરીજી,
રામજી, આ કોઈ ક્યાં કિલો છે?
એ હરીજી, આ તાજવામ તમે જોખો, આ 2 કિલો છે,
ઓય
આના પેલી કિલો છે.
હાય
લ્યા અલ્યા તમે નજર થાય કરીને બેઠા છો.
અરે કિલો છે. અરે આરીજી નજરે મારા 70 રૂપિયા લાવો.
ના, આજે મને આલો.
અલ્યા પણ મારાથી શું કે આજના કોઈ 4 કિલો છે મારી કાકડી.
એ હરીભા, આ કવાવાળી બદલી આલો.
તો પણ તાન મારે કિલો છે તાની.
આજે અત્યારે મોનસમ કાવા બેસી ગયા છે, આ તો તોય કાકડી છે. હા
કિલો તો પૂરી આવી કે નહીં આવી? આવી વાત કરો છો કિલો તો પૂરી આવી ના આવે.
અલ્યા મારા ઢગલો થઈ ગયો. અરે તમારી કિલો ઓમ કાકો ફૂમતા કા કાકડી મેલો હોય, કાકડી ભૂપતજી કાકડી મેલો,
શું કરતા? શું કરતા?
યાર થોડો હું તો મંગાઈ હતી વાત કરો.
પૈસા આલ્યા.
તમે કાકડી મેલો, હું તમને ભાગ.
એ ખ્યાગાજી, ઓહો, અરે ફોન મેં તમને કે માર પછી કેમ લઈ ગયો છો?
અલા પણ બાસ્કુજી તમારી 2 કિલો જોવો ને મારી 2 કિલો જોવો ભાઈ.
જોખી
હરીભાઈ આવું તો ના ચાલે યાર.
તે લઈ રહ્યો આમાંથી.
અલ્યા ભાઈ આ કાકડી મોટી છે એટલે હદ થઈ રે 2 કિલો.
અલા નહીં મોટી જોવો તમે, હમી ઘંટી ઘંટી આલી મન.
આ જો
અલ્યા તું આટલો મોટો છે, આ કાકડી આ તને નહીં દેખાતી લ્યા.
મારે નહીં જોતી ભાઈ, મારે ભાગ પાડી આલો કાયદેસર.
એમ નહીં, બધી બધી આંટી કરું.
બધી બધી આથી કરું છું છો.
એ અલ્યા નહીં, એ વાપરો,
એ એ એ
આપણે લાવો તાજવો, લાવો તાજવો, લાવો,
મેલો
હરીજી,
એ ભૂપતજી મેલો.
લાવો
બધાને પાછી ના ખાઓ, ફેરથી વજન કરો.
લાવો.
હા,
એ મારા કમ્પ્લેટ. હા,
અલ્યા કશું કમ્પ્લીટ નહીં.
ના મેલો, બધાને મેલી મેલો.
એમ ના ચાલે. એવાર એવાર દો એવાર.
જો પૂરા કાયા હોય પાછા કાયદેસર તો ઉભા રહ્યા હતા ને.
લાવજો લ્યા, મને પેલા આવી ખબર હોત ને તો આ કાકડી હળગાવતા હોય કેમ હું.
હરીભાઈ,
એટલે મને યાદ આપણી મુઠે હાનો આલ્યો છે તાણી આ તો મારા ઘેરથી.
હા તો મને તારા વિચાર કરવો પડે. શું કાંઈ ત્યાં છો તો આ પેલો માથો ભરાવા જોવા તો
અરે મને તો હવે બંધા તારા કોઈ મારા નહીં ખાટલા બાટલા ભાઈ ગયેલા આપવાનો હતી.
હું તારી
આ ઢોલણી મોતાલે બિહાર તને શરમ આપી દો, ડૂબી માર.
આ વાત એટલે આવીને ભીડી મને ખબર હતી. હવારમાં મને તે પેલું કીધું તું કે તારે ખાટલે ખાટવેણ એટલે આપણે થાકી જાય મોના, અને તું મને એનું મને કીધું તું.
હરીજી, 2 કિલો થઈ.
હા
અરે અમે તો તારા ઘરમાં શું થકવા દેખાય લ્યા? હેટ તાણી.
આજુ આમ આમ હેડ તારા જોવાન પહેવા આજુ હું વાત કરી હતી.
અરે બંધ થા, બંધ થા, તારો તો હરિયો દોયડો કરી ગયો. આલી ક્યાં
કાકા
એ ભાગ
એ તો હું નહીં આવ્યો નથી આવી મારે
લો, આ તમારો કિલો.
આવું કર્યું?
મારે મારે હું આમાંથી કે
એ અલ્યા પાણી મારી છે કાકડી.
એ વાહ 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 વાહ, આ મારી ગાડી છે.
અલ્યા ભાઈ હજી ભાગ પાડે જઉં છું હું.
આ પાડ, ભાગ પાડ, ભાગ પાડ, લેવલ ટુ લેવલ ભાગ પાડજે.
મેલો ફૂમતા કાકા
હવે ભૂપતજી, તાર કિલોમાં તો ના હોય તાર કે 20-25 કાકડી તારે
તું બંધ થઈ જા વાસ્તુ, ઘણું ના બોલ.
એ હરીભાઈ મારો ભાગ પટી ગયો જો કાયદેસર.
કિલો મગાઈ છે ને તો.
અલ્યા પણ ભાગ પાડો છે મિલકી હેઠી, શાંતિ રાખો કી.
એ તું ભાગ પાડ કે ભાઈ? હા તે લાવ છું, ભાગ પાડ.
લાવ મેલો.
હવે જાણી હોય તારી
લે હરીજી, 2 કિલો છે.
અલ્યા મેલો કી પણ.
દોઢ ડાયો થાય છે
લે દેજો એક તો.
ઓ તારી
ભાઈ. એ તું ભાગ પાડ કે યાર
એક તો 2 કિલો કાકડી મગાઈ છે, લગી લગી કાકડી હાલે.
ભાગ પાડ મફત નહીં લાયા.
તાણી.
એ એ બધા શાંતિ રાખ,
ભાગ પાડ.
અને મારા 70 રૂપિયા લાય હાલ હેડ.
ના શાંતિ રાખ.
અલ્યા તમારે 70 રૂપિયા લઈને નાહી નહીં ગયો કઈ હું વિદેશ વાત
એ
હા તો વાયને કોઈને હજી આલ્યા નહીં, મેં તો હાલ લીધા છે.
કરો છે. હા તે આલસી પૈસા અને કોઈ નહીં આલે તો છેલ્લે હારે આલસી, કારણ કે મંગાઈ છે હોય ને.
શું કરવા શું કરવા અમે શું લેવા આવ્યો? શું કરવા વાત કરો છો તે?
જા જા પેલા ભેડા દે આબા. શું કરવા, શું કરવા હેડ્યો છે? અમે તારા ઘરમાં શું છે લ્યા?
બધું છે બધું છે.
એ
ભાગ પાડજો, તમે ભાગ પાડો તાણી.
એટલે હરીજી ભાગ પાડો, એક તો ખોટી કર્યા.
એ અમે ભાગ પાડજે લ્યા.
એ મોનાલી બોલો વાત કરો તે મેં ગુનો નહીં કર્યો હોય કણ.
અને ના કે શું કરી લે તું?
એ ભૂપતજી
એટલે તને શેનું મોન હાલવાનું હોય વાત કરું છું?
જો બરાબર એક જ મિનિટ.
ભાઈ,
તું તારી રૂપિયા ધણી, તારી રૂપિયાનો ધણી થી વધારે ગરમી કરે ને ભાઈ.
એ એ એ તમારે બેંક આકડી લેવાની લે લે મેં.
તારી રૂપિયામાં તો કેટલો પાવર કરાશે. ઓવે લેવાની છે. તું શું કે તું ઉછી લે.
ઓહ તારી
એ આ તારી રૂપિયા ધણી
આ કાની છે હરીજી?
ઉભા રહો એટલે આલું છું બધાને.
આ મોટી મોટી કેમ એક બાજુ કરી છે?
શું કરવા હાલ હાલ
લા ઓમો મેલ,
ભાઈ, આ 2 કિલો છે એટલે
લ્યો આ ખેગાજી લ્યો, આ લઈ જો લ્યો.
લાવ ઓમો મેલ.
તાણી.
કદાચ છે ને
એ હરીજી,
અલા કિલો કાકડી છે
અરે કિલો થઈ રે.
પેલા કાળિયા, કિલો છે, કિલો છે.
તને તો તારું તો માથું ફોડી નાખવાનું છે.
એ કાકાજી, કાકડી મેલાવી મોટી મોટી ના ઉઠાવો તો
લા લા
લે ખેગા ઉપર.
કાકાજી લાવો ને બધી.
એ આ શું કરે તું? મેલ મેલ તારી બાસ્કુ બધા બધા લડવા પડ્યા છે ને તારે ભેગું કરું
એટલે પણ તારી છે, તારી છે, હમણાં મેલી
ખાનો જી, ખાનો
લે
કાકડી મુનાર મુનાર ભાજી નાખ્યો હમણાં.
ખાનો.
એ બાસ્કુજી, શું છે આ બધું?
કાકડી વેકાય છે.
લે વેકાય કે તું મોય એકલો એકલો હાવરવા બેઠો છે, અમે લડા છો બધા.
પણ હું મારા ભાગની લઉં છું.
તારી
અલ્યા એ ફૂમતા કાકા, શાંતિ રાખો કે વાત તો હબળો. આ કાકડી ચોથી લાયા છો?
આ જો, આ મને લાવતે નથી આવડી,
એ લે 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 મેલ કાકડી મેલ.
અલા હું લાવ છું.
નથી આવડી લાવતે તારી.
માર્યો હો હમણે.
અરે બા, ચોથી લાયા તમે?
એટલે ઓભળો વાઘુજી, હું જો તમારા આઢુના ઘેર બરાબર રસ્તામાંથી વળતા આવતો તો મને કાકડી દેખાણી. મેં ફૂમતા કાકાને ફોન કર્યો કે ફૂમતા કાકા કાકડી હશે છે, હું લાવું છું, તમારે લાવવી છે. તે હું આને કીધું કિલો લેતા આવજે. પછી ભૂપતજી નું એને કીધું એટલે ભૂપતજી કે મારા ઓલે કિલો લેતા આવજો. પછી બાસ્કુજી કે મારા ઓલે 2 કિલો, ખેગાજી કે મારા ઓલે 2 કિલો, બધાનો લે કાકડી લાયો. પૈસા આલવા ચોઈ રહ્યા. આ લોકાના ભાગમાં નથી, ઓન વધારે આલી, ઓન ઓછી આલી, મન મોટી આલી, મન નાની આલી.
આજે પણ
હવે ઓ અભળો અભળો વાઘુજી, હવે મારા ઓળિયા જેને કિલો મગાવી હતી એને 2 કિલો જેટલી આલી, અમે 2 કિલો મગાવી તો અમને કિલો કિલો આલી.
હા, એટલે પૈસા મેં હવની પહેલા આલ્યા છે.
એમ થોડું ચાલતું છે.
લા હરીજી 70 રૂપિયા.
એમ નહીં હવે આગળ
એ ભૂપતજી, ખરેખર માતાની શોખ ને આ વાટમાં રહીને ચોક નીકળા નહીં તો આપણે મરી જવું પડે.
ના, કાકડીનો
મરવું જ પડે કે મને તો ટૂંપો ખો એવું થાય છે.
તું પણ છે કાકડી અડધો કાથમો ગાલી વળી કાકડીનો અડકાયો
એટલે કાકડી તો મેલો, હવે કોઈ રાખ્યું નહીં તમે.
કાકડીનો સવાલ નથી.
ના જાય ભાગ પડશે. એ ખેકર જીવો લા મેલો
હવે પાટીજી, મેં તો મારી 2 કિલો લીધી હે ભાઈ.
લે
તો અમારી 2 કિલો ચો ગઈ?
એ તો જઈ.
એ બાસ્કુજી,
એ ઓભળો મારી વાત, કાકડી હો જો જાવીએ જઈ, પૈસા લાવ બધા હેજો મારા બાસ્કુજી.
કાકાજી લાવજો.
અરે કાકડી વગર હના પૈસા હાલો.
અલા વાઘુજી, મારા હકની છે ભૈયા.
એટલે આવડા આવડા લડો તમે, શરમ આવે? કાકડી હોય મેલો.
આ મેં કોને છાનો લે તારી
લાવ, આ કોઈ દેતવાય રાખ્યો નહીં મોય. ભૂપતજી લાવ.
અરે મારી છે.
અરે આમાં શું લઈ જાઓ તમે? આ ખાય એવી રાશિ છે?
એ ચાલી ચાલી
લે કૂતરાય નાખો હવે.
હાર હડો વેચ ચાલો બધા હરખી હરખી.
એ ચાલો જો, અમારે તો કિલો
અમારા ઘેર જઈને મારા બહેને નાહી દેવી હતી, પણ મારા ભાગની કાકડી લાવો.
કિલો એ નહીં, કિલોની જગ્યાએ 500 ગ્રામ આલીને ભરા લા, તને શરમ આપી દો.
ફૂમતા કાકા, શરમ ઈયન નહીં, તમને આપી દો હોય. એક બાજુ વસ્તુ મંગાવો તો ફોન કરીને, અને આપણો ધણી વસ્તુ લાવે છે એટલે પૈસા હાલવા તો ચોય રહ્યા, અને ઉપરથી આ તમે આ કૂતરા ગોળ લડ્યા હોય કણ.
અરે હરીજી, મારા પૈસા લાવો હરજો, મારે કાકડી બાકડી લેવી નહીં કોઈ નહીં.
હરીજી હાલ દો લે બધા પૈસા. અને
પૈસા વાપરો હું આલ્યું વાઘુજી, હું આ ડોહા જેવો દેખો નહીં. આ ડોહા એને હારે ગયો તો બરાબર, ઈયાના આમ જાગો, ઈયાને હારે મને કીધેલું હતું કે હરીજી તમારે બટાકા જોતા હશે તો હું મેકલાયો. મેં ફોન કરીને કીધું, અરે ગાડી લઈ ગયા હતા કે ભૂમતા કા ગાડીમાં બટાકાનું કટું નાખતા આવજો, રિક્ષા ધણી ના લાયો, પણ અમે એવા નહીં.
શું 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 કરવા
મારી વાત સાંભળો, હું બધાને કહું છું કે આ તો કાકડી હતી. ગમે તે જગ્યાએ કોઈ માણસ જો બહાર અને નીકળ કોઈ સારી વસ્તુ મળતી હોય, કોઈ દવા મળતી હોય તો ફોન કરશો ને તો કોઈ નહીં લાવે. આવી રીત કરશો તો.
એ તો ના ચમલાવે, અમે તો પૈસા આલી દેતા.
એટલે કાકડીનો ભાવ હવે 20-25 રૂપિયા 30 રૂપિયા ભાવ છે, એમાં તમે લડો છો એ બાપડા ભાગે શેનો પાડી આલે તમને?
યાની
વાઘુજી, આમાં પૈસાનો સવાલ નહીં.
ઓમો હળકવા છે.
વધારો ઓછી તો વધારો ઓછી.
સવાલ ઇજ્જત નો છે.
પણ આયા આ કેટલું રમણ ભમણ કર્યું, તમે કેવા લડ્યા હશો તાણા આટલી બધી કાકડી બગાડી હશે.
ઓભળો મારી વાત, તમે ચાર જણા આજથી ભગવાનની સોગંદ ખાઉં છું, કદી તમારા ઓલે વસ્તુ હવે નહીં લાવું હું.
હા, વાંધો નહીં, સડી લો વળી.
અરે નીર તો સડક કે યાર.
ખેગારજી રિહત સડે, રિહત સડે, પણ પૈસા આલી દ્યો.
વાઘુજી લેવું ખાવું લેવું ખાવું કોઈ નહીં, અને હેજવી થાપો ગાડી લે હોય કે નહીં મેં.
હા, ઘણા પૈસા ચી કાકડી
આ કાકડી ના આથી પૈસા નહીં આલ્યા.
હા, કાકડું સાસ્યું નહીં અમે.
જો અમારા હાથમાં આવી છે ભાઈ. હા, તે પૈસા આલો અમે.
હરીબા તમારે મગજ શેક નહીં, શું કરવા લાવો તાણી?
અલ્યા ભાઈ ભૂલ થઈ ગઈ મારી.
આપણે તો જો હવે આ બધા ટુકડા ઉચ્ચક આલવા હોય બે માટે તો લઈ જા, 60 રૂપિયા આલી દે ઉચ્ચક.
ના રે, એમ તો મુએ લઈ દઉં 60 રૂપિયા એમ તો.
એમ તો થોડો તું લઈ જોઈ.
અલે હરીબા મારી વાત વાપરો, મારી વાત તમે વાપરો. આ તમારે કેટલા થયા છે? 100 રૂપિયા થયા છે, 150 રૂપિયા થયા છે. આ બધે ભેગી કરી અને આ જે વધી નહીં તમે તાર ગાયન નાખી દો, ધરમ થાય. ઓય નાલજો ને પૈસા નહીં લેવા. હવે કોક દાડો વસ્તુ લાવો ને તો વિચાર કરજો.
વાત સાચી છે. એ શેતારો
યા તો પણ એમના થાડા ધરમ કરો.
અરે મેલો મેલો. એ ભૂપતજી, ભૂપતજી હેઠી મેલો ના ગાવ મુઠા પી મેલ્યો.
ભલા આદમી કટકો તો ખાવા દો.
અરે નહીં ખવડાવ કટકો, કૂતરો નહીં ખવડાવ તમારે ક્યાંથી લ્યા.
ના વાઘોજી હોય ને તો હમું છોકરા નેહાકો નખાવે એવું કર્યું. માર તો છોકરા મરચું મેઠું લેબુ બધું લઈને બેસી જાય છે.
ને આ કો તમે તમારા લીધે ના ખાવશો, મારા લીધે નહીં.
તાણી તે હરીભાઈ અલગ અલગ નતા લાયા તમે?
તો હવે
એટલે આ વાપડો વાઘુજી, ઈ બાપડો છે ને શેતરના ખૂણે બેઠો બેઠો વેચતો હતો, એના ભાઈ જબલા નતા કોઈ અને કોઈ લારી નથી.
એટલે આ ભાગ પાડતે લડે એમ ને?
ઓય
ખરેખર બાસ્કુજી, ફૂમતા કાકા તમે શરમ આપી દો હોય.
ખાલી
એટલે તમે કિલો કાકડીમાં તમે વાયકન લડ્યા તો તમે બીજું તો શું કરો હવે? જો ધર્મા તમે 5 રૂપિયા હાલવાના હોય તમે શું હાલો?
એ તો હાલાત વાત કરો છો ઉતરના દાડે ચાર પુલા નાખા ગાયન.
હા
હવે એ ગણતરીમાં ના આવે. કોઈ એવું ભૂખી મોણા તમારા ઘેર આવે ને તો તમે શું ખવારો? તમે ખુદ આ કાકડી બદલે લડો તો ખાવા માટે તમે શું ખવારો?
તમે ભૂજ્યા જાગો દાડો, તમે ગરીબ છો, તમે જાગો દાડો.
હા, અરે સો અમે ગરીબ રહ્યા પણ અમે તો જોઈ લીધું બધું. ઓમ તાકો ચાર જણા તો પેલા ખૂણામાં ઉભા રહીને તાકી રહ્યા હતા.
એ તો પણ એ તાકી તાની આ રે મારા છે હોય ને પણ આવડતું જ નથી.
એક તો હરિયાને આવડીને આ પનોતીના ઘેર જ આવીને ઉતારો ના હશો લડત કે એના અહીંયા ખાટલાય નહીં અમીરી.
તું બંધ થઈ જા બસ અમે હો.
અરે મારા 8 ખાટલાથી મારા ઘેર આપવું તું.
એ ભૂપતજી દાજો, તમે ઘેર દાજો.
પણ આડો પડ જા ખાટલામાં જઈ જા.
હા સીધ કે તારા એટલે મોસત તું આ ઢોલડી મૂંઘી છે.
હા તે હાલો ચાલો જ
હા તે આળોટ્યો.
લે બંધ થોકી એ બે
જો
અને હજીક તો 25,000 નો ઢોલિયો બનાવવા આવ્યો છે મેં.
ફૂમતા કાકા.
આ મોટા દા છો ને મનો.
તાણે તો મોતા જોવી એના માટે.
આ તો કાકડી ખાવા,
લે હવે ઘેર તો પેલી ભેહો દોવાનો ટાઈમ થઈ ગયો છો તમારો.
નાના કેટલું બોલું છે પાછા માનવા જ નહીં દેતા.
ફૂમતા કાકા દાજો ઘેર, ખેગારજી હેડો ઘેર.
હડો લે ક્યાં
આ તો કાકડી ખાવા.
અલ્યા મારો મારો ઘરમાં મારો કી માતાજી છોકરા માથા છોડ્યો હમણાં ઓને હેઠા પડ્યા છો.
એ હરીભૈયા
તમારા મને કઈને બોલતો નહીં એટલે જા ઘરમાં જા, હેડ ઉપર, હેડ ઘરમાં જા.
એ તો એ તો મોટાની કોઈ
અલ્યા મોટો ભાઈ તારા ઘેર હેડ ને કઈ લે પાટું મેલ્યો હમણાં.
છેલ્લે દાદા આવું થાય છે.
અલે
ગમે એટલી ઇજ્જત, ગમે એટલી ઇજ્જત,
લે આ કાકા વાકી હવે હોય.
યાદ ગમે એટલી ઇજ્જત અમે પહેલા કર્યા નહીં તો છેલ્લે દાદે ઢોકળે જ કૂટા છે.
એટલે આગળ તો લે વાની ઇજ્જત કાઢું હું હમણાં.
એ ફૂમતા કાકા બોલશો ને હવે. ફર્યા એ તો હું ખોલી જાય હમણાં મોડા. અને હરીભા,
નહીં બોલે.
હા,
આવરેજ વસ્તુ નક્કી કર્યા વાળા લાવશો નહીં.
એટલે ભાઈ વાપરો મારી વાત વાઘુજી, હું તો જીવ બાળી લાવ્યો હતો, એટલે કીધું ખાઈ તો ઘરના ખાઈ,
આ ચાર દાડાની ખબર તો છે તમને.
હવે કદી જિંદગીમાં નહીં લાવું.
અરે ભાઈ ના લવાય તાણી. મારી વાત સાંભળો, આર્યા નહીં આ ચાર દાણા કોઈ દાડો ચીડીનો નઘરાય હોય ને નહીં પૂરી હોય. અને હવે એ શું આ કાકડી ખોવાય, એના કરતા તમે ગાયન નાહી દો.
વાત સાચી છે, ઈ જ કરવું છે.
અલ્યા બંધ સાઈડ તો ખોલો.
આ કટકા વેણી લ્યો બધાય.
એ તો શું વેણવું છે કટકા?
હવે આ નાના નાના કટકા પડ્યા વેણી લ્યો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.